દ્વારા વાત કરવામાં આવી રહી છે કે આવનારા સમયમાં મજબૂતાઈથી કોંગ્રેસ આગળ આવશે, ત્યારે હવે જિગ્નેશ મેવાણીએ પણ આ મુદ્દે હવે રોષ ઠાલવ્યો હતો અને ચાર ફૂટેલી કારતૂસોને બહાર કાઢવાની વાત કરવામાં આવી હતી. કોંગ્રેસને બદનામ ન કરવા તેમના દ્વારા ટકોર કરવામાં આવી હતી. અગાઉ જિગ્નેશ મેવાણી દ્વારા પણ આ અંગેની વાતચીત કરવામાં આવી હતી કે એક બે જે કાર્યકર્તાઓ છે, એક બે નેતાઓ છે, તેમના કારણે આખી કોંગ્રેસ બદનામ થતી હોય છે.
ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. અને જે લોકો પક્ષમાં એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી હોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ.
કોંગ્રેસના વધુ એક નેતાઓ પક્ષ સામે રોષ ઠાલવ્યો છે. મને પક્ષના હોદ્દા અને જવાબદારીમાંથી મુક્ત કરો તેવું કહેવામાં આવ્યું છે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર અમિત નાયકની પોસ્ટ સામે આવી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રોષ ઠાલવવામાં આવ્યો છે. રાહુલ ગાંધીને જાહેર પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. પક્ષના હોદ્દા અને જવાબદારીથી મુક્ત થવા માટે પત્ર લખવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તો વધુ એક જે કાર્યકર્તા છે તેમના દ્વારા, વધુ એક નેતા દ્વારા પક્ષ સામે હવે રોષ ઠાલવવામાં આવ્યો છે. કોંગ્રેસના વધુ એક નેતા કે જેમના દ્વારા પક્ષ સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. મને પક્ષના હોદ્દા અને જવાબદારીમાંથી મુક્ત કરો તેવું કહેવામાં આવ્યું છે. તો કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર અમિત નાયકની પોસ્ટ સામે આવી છે અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને તેમના દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે. રાહુલ ગાંધીને જાહેર પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. તો પક્ષના હોદ્દા અને જવાબદારીથી મુક્ત થવા માટે આ પત્ર લખવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ તેવું પણ અમિત નાયક દ્વારા કહેવામાં આવ્યું છે. તો પ્રવક્તા અમિત નાયક અમારી સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા અમિતભાઈ, આપનું News18 ગુજરાતીમાં સ્વાગત છે.